કપડા બદલે. તમારો નોકર છું? હે, તમારો નોકર છું?
હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે મારો જુનાગઢમાં ત્રીજો દિવસ છે. તો આજે સવાર સવારમાં અમે જવાના છીએ સોમનાથ. તો હાલો, અહીંથી રૂમ બૂમ બંધ કરી અને ચાવી દઈને જઈએ સીધા રેલવે સ્ટેશને. હાલો, રૂમ કરી બંધ, હવે અહીંથી નીકળી. હાલો ભાઈ, અમને લેવા માટે રિક્ષા આવી ગઈ છે. હવે જાય સીધા રેલવે સ્ટેશને. તો મળીએ જુનાગઢના રેલવે સ્ટેશનમાં. મિત્રો, પૂગી ગયા છીએ જુનાગઢના રેલવે સ્ટેશનમાં અને હવે ટ્રેનની વાટ જોઈએ અને પછી નીકળીએ સોમનાથ. હાલો ભાઈ, ટ્રેન આવી ગઈ છે. હાલો મિત્રો, ચા આવી ગઈ, હવે ચા પી લી. સવાર સવારમાં 3 વાગ્યાના ઉઠાડ્યા, ચાય પીધી નથી. લાવો લાવો, મને લાવો. હલો, ઓય ભરતભાઈ, ભરતભાઈ ઉઠો ઉઠો. હાલો અશ્વિનભાઈ, હાલો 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 હાલો. સિંગા મેળ કરીને હલાડિયા તો જો કર્યા. મિત્રો, પહોંચી ગયા છીએ વેરાવળ રેલવે સ્ટેશન. અહીંયાથી સોમનાથ 4 કિલોમીટર જેટલું થાય છે. તો રિક્ષો ગોતીને હવે જઈએ સોમનાથ. મિત્રો, હવાર હવારમાં ઇડલી, ઢોસા ને સાંભર ને એવું ખાઈએ. જા ઢોસા ખાઈએ, આ ઇડલી ને સાંભર ખાઈએ. સોમનાથ જવું કેટલા લેવો?
30 રૂપિયા ખાલી.
30 રૂપિયા થોડા હોય યાર.
15માં બી જાય.
ના.
8.5 રૂપિયા.
રિક્ષા આખવા દેવાનું તો બોલ.
8.5 તો 30 રૂપિયા તો જ.
એમ ના હાલે ભાઈ, લે 15 રૂપિયામાં આપણી પેલા વાત થઈ હતી.
ભાઈ, અમને કોણ તો આવું છે દીકરા.
એમ નો હાલે ભાઈ.
હાલ આવી જાય.
મિત્રો, રિક્ષામાં બેસી ગયા છીએ અને ડ્રાઈવર છે અમારા મેહુલભાઈ.
હલડે.
રમત કરું હું, મેહુલભાઈ પાસે હજી લાયસન્સ નથી.
હાલો ભાઈ, સોમનાથ પહોંચી ગયા છીએ. મિત્રો, પહોંચી ગયા છીએ અમે સોમનાથ મંદિરે. દર્શન કરવા માટે મેં બીલીપત્ર અને ફૂલ લઈ લીધા છે અને હાલો હવે જઈએ દર્શન કરવા માટે. સામાન લગભગ નહીં લઈ જવા દઈએ, તો અહીંયા વારાફરતી દર્શન કરવા પડશે અમારે. બધાને મોબાઈલ આમાં નાખી દો, બધાના મોબાઈલ આમાં નાખી દો બસ એમ. હેલો મિત્રો, સોમનાથ મહાદેવના દર્શન કરીને પ્રસાદી લઈને બહાર આવતા રહ્યા છીએ. હવે અહીંયા ફોટા બોટા પાડી અને ટાઈમ લેપ્સ વિડીયો શૂટ કરી અને પછી જઈએ દરિયામાં નાવા. બનેલા રહેજો વ્લોગમાં, મજા આવશે. મિત્રો, અહીંયા મંદિરનો ટાઈમ લેપ્સ લેવા માટે મોબાઈલ રાખ્યો છે ટ્રાયપોડમાં. મિત્રો, અહીંયા ફોટા બોટા પાડી લીધા, હવે જઈએ દરિયામાં નાહવા માટે. બનેલા રહેજો વ્લોગમાં, મજા આવશે. મિત્રો, અહીંયા વીર શહીદ વેગડાજી ભીલનું સ્મારક છે. સોમનાથ મંદિર ઉપર જ્યારે આક્રમણ થયું હતું ત્યારે વેગડાજી ભીલ અને હમીરસિંહ ગોહિલ શહીદ થયા હતા. મિત્રો, અહીંયા અંદર જવા માટે ટિકિટ લેવી પડે. ટિકિટ બધા. મિત્રો, અહીંયા મોટી બધી હનુમાન બાપાની મૂર્તિ છે દરિયા કિનારે. મિત્રો, કપડા બપડા બદલાવીને અમે જાય હવે નાવા. મિત્રો, બધાએ જૂના જૂના લુગડા પહેરી લીધા છે અને હવે જાય નાવા.
सहनी हमें सजा है, हम हैं बाजारों के, सबकी नजर यहाँ है, हर चीज राज है, शब है जो
આ બધાને આવ જામો પડી ગયો પણ. બસ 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 બસ, પતી ગયું. શું લેવું મારા હાટુ?
આલા ઘટે ઘટે કઈ
વાહ મારા બટાવા, જો આ મારા હાટુ ધૂળ લેવું
આ રાખજો, આપણે લઈ જવાની.
એમ.
અલા
ऐसी जीत अब चाहे जिंदगी है।
આ કચરો લઈ લેવો, કચરો કચરો.
મિત્રો, અહીંયા પોલીસ વાળા આવી ગયા, નાવા નથી દેતા કોઈને. બધા એનો હાકો કરીને વયા ગયા. ઓલા બધા બેસી ગયા. જુઓ મિત્રો, પોલીસ વાળા નાવાની ના પાડે હે તો આ બધા ઘર ગોખલે રમવા માંડ્યા. ક્યાં તમારું ઘર? ક્યાં લાવ તમારું ઘર ક્યાં?
અમાર ઘર ડૂબી ગયો. અરે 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 અરે, ભેંસું તણાઈ ભેંસું. અરે અરે અરે, ભેંસું મારી ભેંસું.
કપડા બધે તમારો નોકર છું. હે, તમારો નોકર છું. હિન્દી સમજો, ગુજરાતી સમજો. આમાં વૈજા હે તો તમારે, હે ભાઈ, ખબર પડે?
મિત્રો, અહીંયા તો પોલીસ વાળા હાવ ના જ પાડે. તો હાલો આમ ત્રિવેણી સંગમ બાજુ જાય, ત્યાં થોડા ઘણા નાઈ. આખા ભરાઈ રહ્યા છે રેતી રેતી વાળા. માન માન નાવાની મજા આવતી હતી ને ત્યાં પોલીસ વાળા આવી ગયા, કદના મૂળ બગાડી નાખ્યું. મિત્રો, અહીંયા હે ને અલગ અલગ જાતની ઘણી રમતો ડ્રો કરેલી છે રસ્તા ઉપર. મિત્રો, અહીંયા ગેટ બંધ છે, ઠેકીને જવું જોઈએ. હાલ અહીંયા ગદના ગેટ બંધ રાખ્યો, ઠેકીને આવવું પડ્યું. અહીંયા સ્મશાન છે અને ત્રણ નદીઓનો સંગમ છે. ત્રણેય નદીઓ અહીંયા દરિયાને મળી જાય છે. ત્રિવેણી સંગમમાં મિત્રો ત્રણ નદી ભેગી થાય છે, હિરણ, કપિલા અને સરસ્વતી. મિત્રો, આ ખારા પાણીમાં નાહી નાહીને ખારા ખારા થઈ ગયા હતા અને ધૂળ આમાં ચોંટી ગઈ હતી. હવે આ મીઠા પાણીમાં નાહી લઈ એટલે આ બધું નીકળી જાય. મિત્રો, ખીચામાં પૈસા રહી ગયા હતા, પલરી ગયા, રેતી રેતી થઈ. જો અહીં હુકવી દીધા અને અહીં રખોલું રાખવા અહીં રાખી દીધા બેને, ત્રણેયને. મિત્રો, અહીંયા નાઈન કપડાં હતા એની પહેરી લીધા પાછા. હવે ફ્રેશ ફ્રેશ થઈ ગયા. ઓલું ખારા પાણીમાં થોડુંક અજીબ લાગતું હતું. હવે હાલો હવે જઈએ અહીંયાથી. હાલો મિત્રો, બાયણે જઈને હવે કંઈક ખાઈ લઈ. પૂરી આવી ગઈ છે, હવે ખાઈ લઈ.
મિત્રો, ખાઈ પીને બધા નીકળી ગયા છે. હવે રિક્ષો ગોતીને સીધા રેલવે સ્ટેશને જાઉં. ચાલો ભાઈ, ગિરનાર વાળો વ્લોગ અપલોડ થઈ ગયો છે અને આ બે ઈ જોવે છે, જો. હાલો ભાઈ, પહોંચી ગયા છીએ વેરાવળના રેલવે સ્ટેશનમાં. અહીંથી ટ્રેનમાં બેસીને સીધા નીકળી ઘર બાજુ. હાલો ભાઈ, ટ્રેન આવી ગઈ છે, આમાં બેસીને હવે નીકળી ઘર બાજુ. મિત્રો, અત્યારે ઉતરી ગયા છે જેતલસરના રેલવે સ્ટેશન પર. અહીંથી જામજોધપુરની ટ્રેન પકડશું અને સીધા જાશું ઘરે. મિત્રો, મેં વ્લોગ જેતલસરના રેલવે સ્ટેશન પરથી જ ચાલુ કર્યા હતા. તમે પેલો વ્લોગ ના જોયો હોય તો જોઈ આવજો અને વ્લોગ એન્ડ પણ અહીંયા જ કરી. તો I hope કે તમને આ વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલમાં ના આવ્યો સબસ્ક્રાઈબ કરજો. મળીએ જલ્દી નવા વ્લોગમાં. Thank you so much for watching. Bye.